માત્ર આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર કર્યું ત્યાં તો ભૂકંપ સર્જાણો હોય એવી સ્થિતિ છે. ગોપાલ ઇટાલિયાની એન્ટ્રી માત્રથી ખળભળાટ મચ્યો છે. અર્થાત આ ચૂંટણી પણ અત્યંત રોચક, એટલે કે ગુજરાતના ઇતિહાસના, રાજકીય ઇતિહાસની શાયદ સૌથી રોચક ચૂંટણી બનવા જઈ રહી લાગે છે બેન. તાજેતરના રાજકીય ઇતિહાસમાં શાયદ gopal itaaliya જ એકમાત્ર એવા રાજકારણી જોવા મળ્યા જેણે પશ્ચાતાપ રૂપે પોતાના જાહેર સભામાં પોતાના ખભે અને પીઠ ઉપર પટ્ટાબાજી કરી. એટલે હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગમાંથી ઉતર્યું એની જેમ gopal itaaliya જે છે એને લગભગ કેજરીવાલ સહિતના લોકોને બોલાવાય નહીં પડે. એ પોતે જ, કારણ કે આમ તમે જુઓ અત્યારે પ્રદીપભાઈ, હકીકતે કેજરીવાલ કરતા એક ગોપાલ ઇટાલિયાની આબરૂ થોડીક વધુ છે. લ્યો, અત્યારે વિધાનસભામાં જિગ્નેશ મેવાણી ઈ હચમચાવે છે કે નહીં? એવી જ રીતે gopal itaaliya આવે તો 2 ઓર 2 એ 22 જેવું થાય. ગોપાલ ઇટાલિયાના આવ્યા પછીથી ભારતીય જનતા પાર્ટીએ નવેસરથી એકડો ઘૂંટવો પડશે. તો Congress બુદ્ધિપૂર્વક કોઈ એવો ચહેરો ઉતારશે જેમ કે gopal itaaliya, એના લેવલની વાત કરું છું, એવો કોઈ જાણીતો ચહેરો, તો સ્પર્ધા ખતરનાક બનવાની, ખાલી રોચક નહીં, ખતરનાક. સ્વયં એક એટલું બધું પોપ્યુલર નામ છે ગોપાલ ઇટાલિયાનું કે એને પાછી કોઈ ઓળખ આપવાની જરૂર નથી, કોઈને એમ કહેવાની જરૂર નથી કે આ ગોપાલભાઈ કોણ છે ને શું છે. ઈ પોતે જ એક સંસ્થા છે એમ કયો તો હાલે. ઇકો સેન્સિટિવ ઝોનની જે લડત Visavadar પંથકમાં ચાલી રહી છે એના જેવું જ ગોપાલ ઇટાલિયાની એન્ટ્રી માત્રથી આખે આખી ચૂંટણી પણ જે છે એ સેન્સિટિવ બની ગઈ છે. તો ઠીક છે, ભારતીય જનતા પાર્ટીને કઈ પ્રોબ્લેમ ન થાય, પણ gopal itaaliya જે છે કમસે કમ કોઈ પાર્ટી એને અવગણી શકે એમ તો નથી જ. gopal itaaliya છે યુવાનોમાં પણ ખાસા લોકપ્રિય છે. એના જે વિડીયોઝ જે છે અને એને જે પોતાની આઈડિયોલોજી છે એ લાખો લોકોને આકર્ષિત કરે એવી છે.
ગુજરાતની અંદર ફરી એક વખત પેટા ચૂંટણી આવી છે. આમ તો આ બેઠક એ જુનાગઢના Visavadar અને ભેસાણની બેઠક છે, પરંતુ ચર્ચા એટલા માટે થઈ રહી છે કે આ બેઠક એ રાજ્ય લેવલની બની છે. વર્ષ 1995ની સાલની અંદર સ્વર્ગસ્થ કેશુબાપા અહીંથી ચૂંટણી લડ્યા અને ભાજપની સરકાર બની અને કેશુબાપા મુખ્યમંત્રી બન્યા હતા. ત્યારથી Visavadar અને ભેસાણની બેઠક એ ખૂબ ચર્ચામાં રહી છે અને આ બેઠક ઉપર અત્યારે ગોપાલ ઇટાલિયાને મેદાને આમ આદમી પાર્ટીએ ચૂંટણીની તારીખ જાહેર થઈ એ પહેલાં જ ઉતારી દીધા છે. એટલા માટે સ્વાભાવિક છે કે ચર્ચા એ જરૂરી હતી Visavadar બેઠક માટે. વરિષ્ઠ પત્રકાર અને હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર જગદીશભાઈ મારી સાથે જોડાય છે. જગદીશભાઈ, ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પૂરી થઈ એ વખતે તૈયારીઓ હતી કે Visavadarની ચૂંટણી સાથે સાથે આવે, પરંતુ હર્ષદ રીબડિયાની પિટિશન હતી એટલા કારણે ના આવી.
હર્ષદભાઈને 1.5 વર્ષે યાદ આવ્યું કે Visavadarની જનતા પીડાઈ રહી છે એટલે પિટિશન પરત ખેંચી અને હવે gopal italiya ચૂંટણી લડવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. કેજરીવાલ સાથે એક વીડિયો પણ એમને શેર કર્યો કે ખેડૂતો માટે લડીશું, જય જવાન જય કિસાનના નારા સાથે તેમને મેદાનમાં ઝંપલાવ્યું છે. શું કહેશો જગદીશભાઈ, Visavadarની અંદર ઇકો સેન્સિટિવ ઝોનનો વિરોધ ચાલતો હતો ત્યારથી ગોપાલ ઇટાલિયાની નજર હતી Visavadar ઉપર અને છેલ્લે કેજરીવાલ સાથે જે વીડિયો આવ્યો એમાં પણ કહ્યું કે Visavadarની જનતા કઈ રીતે કે ગોપાલભાઈ તમે આવો એટલા માટે હું આવ્યો છું.
જુઓ પ્રદીપભાઈ, ઇકો સેન્સિટિવ ઝોનની જે લડત Visavadar પંથકમાં ચાલી રહી છે એના જેવું જ ગોપાલ ઇટાલિયાની એન્ટ્રી માત્રથી આખે આખી ચૂંટણી પણ જે છે એ સેન્સિટિવ બની ગઈ છે. ભારતીય જનતા પાર્ટીએ અપેક્ષા પણ નહીં રાખી હોય અથવા કલ્પના નહીં કરી હોય કે અહીંયા આમ આદમી પાર્ટી આવો હુકમનો એકો ઉતરશે. ભારતીય જનતા પાર્ટી વાળા ભલે એમ કે છે કે આમ આદમી પાર્ટીનું કોઈ વજૂદ નથી રહ્યું ગુજરાતમાં, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં, કારણ કે હમણાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ગઈ, Visavadarમાં પણ ચૂંટણી હતી, તો ત્યાં પણ આમ આદમી પાર્ટીનું કોઈ ચિત્ર ઉજળું નથી થયું. પરંતુ આપને કહું, બધા જ બેટર એટલે બેટ્સમેન, બધા બેટ્સમેન આપણા હોય 1 થી 5 સુધીના, યુવરાજસિંહ હોય, ધોની હોય, ફલાણા હોય, ઢીકણા હોય, પણ તેંડુલકર છે એ કહેવાય બેટ્સમેન, પણ તેંડુલકર એ અલગ ઘટના છે ને. એવી રીતે ઉમેદવાર કોઈ પણ હોય તો ઠીક છે, ભારતીય જનતા પાર્ટીને કઈ પ્રોબ્લેમ ન થાય, પણ gopal italiya જે છે કમસે કમ કોઈ પાર્ટી એને અવગણી શકે એમ તો નથી જ. gopal italiya છે યુવાનોમાં પણ ખાસા લોકપ્રિય છે, એના જે વિડીયોઝ જે છે અને એને જે પોતાની આઈડિયોલોજી છે એ લાખો લોકોને આકર્ષિત કરે એવી છે. gopal italiya પાટીદાર છે, એટલે સુરતમાં રહે છે એટલું જ છે, બાકી પાટીદાર છે અને અમરેલીથી માંડીને વિંછિયા સુધીના જેટલી પણ ઘટનાઓ ઘટી જેણે ચકચાર મચાવી હોય, અને રાજકોટની ટીઆરપી કાંડ જેવી, એ બધી જ ઘટનાઓમાં gopal italiya જડબે સલાખ રીતે લડતા નજરે પડ્યા. પારુલબેન આપણે અમરેલીના, ઈ જે પાયલબેન ગોટી, એની જે ઘટના બની, તમે વિચાર કરો, તાજેતરના રાજકીય ઇતિહાસમાં શાયદ gopal italiya જ એકમાત્ર એવા રાજકારણી જોવા મળ્યા જેણે પશ્ચાતાપ રૂપે પોતાના જાહેર સભામાં પોતાના ખભે અને પીઠ ઉપર પટ્ટાબાજી કરી.
એટલે હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગમાંથી ઉતર્યું એની જેમ. તો આ બધી જ જેને ગિમિક્સ કયો તો ગિમિક્સ, આવડત કયો તો આવડત, અને પેશન કે જનૂન કે લગાવ જે કહો તે, gopal italiya જે છે એ યુવાનોના હૃદયમાં અને ખેડૂતોના હૃદયમાં વસેલા છે, એમાં તો કોઈ ઇનકાર થઈ શકે એમ નથી. એટલે જે ચૂંટણીમાં ખાલી એન્ટ્રી, તમે વિચાર કરો, હજી ચૂંટણી પંચે ચૂંટણીની તારીખ જાહેર નથી કરી, ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર જાહેર નથી કર્યા, કોંગ્રેસે લડવાની વાત કરી પણ ઉમેદવાર જાહેર નથી કર્યા, કોઈ અપક્ષ કે વિપક્ષની બીજી કઈ ખબર નથી, માત્ર આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર કર્યું ત્યાં તો ભૂકંપ સર્જાણો હોય એવી સ્થિતિ છે. ઈ શું ઈ દર્શાવે છે કે આની એન્ટ્રી જે છે એ પણ થ્રિલર છે, હચમચાવી મૂકે તેવી. એટલે લોકસભામાં જેમ વાવની ચૂંટણી થઈ ગેનીબેન ઠાકોરની કે 25 બેઠક ભારતીય જનતા પાર્ટી જીતી ગઈ, એની ચર્ચા કરતા વાવની બેઠક હારી ગઈ એ ભારતીય જનતા પાર્ટી, એની ચર્ચા બહુ થઈ હતી. એવી રીતે આ વિધાનસભામાં ભલે ભારતીય જનતા પાર્ટી પાસે ગમે તેટલા, ગોપાલ ઇટાલિયાની એન્ટ્રી માત્રથી ખળભળાટ મચ્યો છે. અર્થાત આ ચૂંટણી પણ અત્યંત રોચક, એટલે કે ગુજરાતના ઇતિહાસના, રાજકીય ઇતિહાસની શાયદ સૌથી રોચક ચૂંટણી બનવા જઈ રહી લાગે છે બેન. જી સર, જી.
જગદીશભાઈ, આખી એક ઘટના એક સમજવી છે કે Visavadar ની ચૂંટણી, Visavadar અને ભેસાણ માટે કહેવત છે કે આ અહીંયા કોઈ રાજકીય પાર્ટીનું મહત્વ નથી, અહીંયા માત્ર ને માત્ર મહત્વ હોય તો જે તે પાર્ટીના રાજકીય પક્ષના ઉમેદવાર ઊભા હોય ને એ. એટલા માટે લાગી રહ્યું છે કે સ્વર્ગસ્થ કેશુબાપા Visavadar બેઠક ઉપરથી જીતતા આવ્યા, ત્યારબાદ તેમના પુત્ર ચૂંટણી લડ્યા તો તેઓ હારી ગયા. Harsh Ribadiya ચૂંટણી લડ્યા હતા 2014ની પેટા ચૂંટણી, તો તેઓ જીત્યા હતા ત્યાંથી. ત્યારબાદ 2017માં તેઓ ફરીવાર જીત્યા, પણ 2022માં પક્ષ પલટો કરીને ગયા તો તેઓ હારી ગયા. એટલે Visavadar એવું માનવામાં આવી રહ્યું છે કે પક્ષ કોઈ પણ હોય, ભાજપ હોય, Congress હોય કે આપ હોય, પક્ષનું કોઈ મહત્વ નથી, અહીંનો ઉમેદવાર કેવો છે એ સૌથી વધારે મહત્વ છે.
પ્રદીપભાઈ, શાયદ ગુજરાતમાં કદાચિત આવી મતદારો જે આઈક્યુ જેનો ઊંચો હોય, બૌદ્ધિક સ્તર, આઈક્યુ ઇન the sense, એવું મતક્ષેત્ર શાયદ આ Visavadar છે. તમે જુઓ, ત્યાંના લોકોને બીજો કોઈ છોછ નડતો નથી. પાર્ટી ગમે તે હોય, ઉમેદવાર આયાતી હોય યા ના હોય, કોઈ પણ પક્ષનો હોય, કોઈ પણ જ્ઞાતિનો હોય, કોઈ પણ વર્ગનો હોય, કોઈ પણ ફલાણાનો હોય, એને જોઈએ છે શું? અમારા માટે, અમારા એટલે કિસાનો, ખેડૂતો માટે લડનારો માણસ હોવો જોઈએ. આ વાત કન્ફર્મ.
એટલે 2,70,000ની જનસંખ્યા ધરાવતી આ મતક્ષેત્રમાં 170 ગામડા આવે છે. એમાં ભેસાણ, જુનાગઢ અને Visavadar નો સમાવેશ થાય છે. આ બધા ગામડાઓમાં એક મુદ્દાનો કાર્યક્રમ છે. બીજા બધા જે વિકાસના તથાકથિત વાતો બાતો છે સમજ્યા, પણ બિલકુલ ગ્રામ્ય શૈલીનો આ વિસ્તાર છે, ખેતી પ્રધાન એવો આ વિસ્તાર છે. આ ઇકો સેન્સિટિવ ઝોન તમે જુઓ, અત્યારે Harsh Ribadiya અને ભાઈ ભૂપત ભાયાણી બંને હવે ભાજપમાં છે. ભૂતકાળમાં કોંગ્રેસમાં હતા અને આમ આદમીમાં હતા અને જે હતું તે અત્યારે આપણે ચર્ચા કરીએ ત્યારે બંને ભારતીય જનતા પાર્ટીમાં છે. તેમ છતાં એણે માથે ફાળિયું બાંધીને ખેડૂતોની વહારે જવું પડ્યું. શું કામ? તમે જે પ્રદીપભાઈ કીધું તેમ કે આ જે Visavadar મતક્ષેત્ર છે એમાં કિસાન પ્રધાન ઉમેદવાર જીતે કોઈ પણ પક્ષનો હોય. હું આપને કહું, કુરજીભાઈ ભેસાણિયા એ ખેડૂત હતા એટલે જનતા પાર્ટીમાંથી જીતા હતા. જનતા પાર્ટી એટલે ભારતીય જનતા નહીં, જનતા પાર્ટી એટલે મોરારજી, હા, મોરારજી દેસાઈ વાળી જનતા પાર્ટીમાંથી જીતા, કોંગ્રેસમાંથી જીતા, અપક્ષમાંથી જીતા, કિમલોપ એટલે ચિમન પટેલનો કિમલોપ એ જમાનામાં આવ્યો હતો તો એનામાંથી જીતા, પછી ભાજપમાં આવ્યા. ટૂંકમાં અનેક પક્ષાંતર એણે કર્યું છતાં જનતાએ એને ચૂંટી કાઢ્યા. તમે જેમ કીધું તેમ કેશુભાઈને ચૂંટી કાઢે. જો આયાતી મુદ્દો હોય તો કેશુભાઈ ગણાય આયાતી, પણ એને જીતાડ્યા. શું કામ? એ તો આખું સ્ટેટ લેવલનું વ્યક્તિત્વ હતું. લોકોને ખબર હતી કે આ કેશુબાપા એટલે કિસાન, ધરતી પુત્ર, એના માટે લડનારા. ગોકુળિયું ગામ જે યોજના જે છે કેશુભાઈના શાસનમાં જ આવી હતી, આપણે જાણીએ છીએ, ગામડાને ગોકુળિયા બનાવવા. તો કેશુભાઈ ધરતી સાથે જોડાયેલા નેતા હોવાને કારણે કોઈએ એમાં આયાતીનો ક્યાંય કરતા ક્યાંય લેબલ લાગ્યું નહીં, એને જીતાડ્યા. પણ એ જ કેશુભાઈનો દીકરા ભરતભાઈ લડવા આવ્યા તો એને હરાવ્યા. શું કામ? એ આયાતી બાયાતી નહીં, કિસાન માટે થઈને એનું કોઈ યોગદાન નથી. એ સુટેડ બુટેડ હતા, તમે સમજો. એટલે Visavadar ની જનતા જે છે એને દુનિયાની કોઈ બાબત ભ્રમિત કરી શકે એવી નથી. અત્યાર સુધીનો ચૂંટણીનું એનાલિસિસ કરીએ તો આપણને એ વાતની પ્રતીતિ થાય કે એને કોઈ ભ્રમિત કરી ન શકે કે સબકા સાથ સબકા વિકાસ ને ચહેરો ફલાણો, નરેન્દ્ર મોદીનો ચહેરો ને અબ અચ્છે દિન આએંગે, કુછ નહીં. એ Visavadar પંથકના 170 ગામડા જે છે એનું તમે હું કરી દેવાના ઈ તમે કયો એટલે વાત પૂરી થાય. અને ભૂપત ભાયાણી હોય કે ભાઈ આપણા આ સામે ભાઈ છે એ લોકો હોય, એ બધાને શું છે, ખેડૂત સાથે જોડાયેલા હોય તો જ એનો મેળ પડે, આપની જાણ ખાતર. એટલે મૂળ વાત એ છે કે Visavadar ની જનતા જે છે એમાં કોઈ પ્રકારે આપણે ઘણા કહે છે કે ભાઈ આપણા ભાઈ છે gopal italia આયાતીનો મુદ્દો, એ વાત ખોટી છે. એ કહેવાય વિપક્ષી લોકો કે બુદ્ધિપૂર્વક, પણ આયાતી એટલે શું? એ કઈ ન્યુઝીલેન્ડ થી તો આવતા નથી, પરદેશથી આવતા નથી, વિદર્ભથી માંડીને બીજા કોઈ ઓલામાં તો છે નહીં, આપણા જ હિન્દુસ્તાની છે, બરાબર છે, પાટીદાર છે. અને ઇકો સેન્સિટિવ ઝોનની લડતમાં સૌથી વધુ જે લડત આપવામાં જે એને સિંહ ફાળો કહી શકાય, એમાંય પોતાની યોગદાન તો આપેલું હતું. અને સુરત તો ખાલી એનું રહેવાનું છે, જેમ કેશુભાઈ રાજકોટમાં રહેતા હતા તોય એવી રીતના જીતાડ્યા હતા, એમ સુરત રહે છે, હકીકત છે. પણ એ તો આખા સૌરાષ્ટ્રમાં હરે ફરે છે અને એના તમામ જેટલા પણ જનૂનપૂર્વકના જે લડત છે સરકાર સામેની, તો બધાને તમે જુઓ આખા Visavadarમાં અત્યારે જે વોટ્સએપ તમે સોશિયલ મીડિયાનું ખગોળો તો ખ્યાલ આવે, મોટા ભાગના લોકો એમ કે છે કે અબ આયેગા મજા એમ. એ શું સૂચવે છે કે પહેલી વખત એ લોકોને એમ થયું છે કે નક્કી આપને કોઈ એવો ઝુંઝારું એને લડાયક નેતા તો મળ્યો જ છે, જે વિધાનસભામાં ભલે ભારતીય જનતા પાર્ટી પાસે એટલે કે શાસક પક્ષ પાસે ગમે તેટલી એમ કે બેઠકો હોય, પણ આ એકે હજારા જેમ અત્યારે વિધાનસભામાં જિગ્નેશ મેવાણી ઈ હચમચાવે છે કે નહીં, એવી જ રીતે gopal italiya આવે તો 2 ઓર 2 ઈ 22 જેવું થાય.
જગદીશભાઈ, તમારી વાત સાથે એક વાત છે. ગઈકાલે જ્યારે ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર થયું ને, તો Visavadarમાં બે ચાર મિત્રો છે મારા, મેં એમની સાથે વાતચીત કરી કે શું છે Visavadar ભેસાણની પરિસ્થિતિ એમ. 1.5 વર્ષથી એક પીટીએસએન હતી, એના કારણે ચૂંટણી રહી ગઈ અને બે વખત ચૂંટણી આવતા આવતા રહી ગઈ. લોકસભા વખતે પણ એ પેટા ચૂંટણી થઈ શકે એમ હતી, પરંતુ પિટિશન લડી. એટલે મેં એમની સાથે નિખાલસ ભાવે ચર્ચા કરી તો એ લોકો એવું કહી રહ્યા છે કે અત્યારે અમારે, તમે જેમ કહ્યું એમ, સોશિયલ મીડિયામાં ચર્ચાઓ ચાલી છે કે આમ આદમી પાર્ટીએ એવા નેતાને મેતાને ઉતાર્યા છે કે હવે ભાજપ અને કોંગ્રેસે માથું ખંજવાળે છે. ભાજપ હવે વિચારે છે ભૂપત ભાયાણી કે પછી Harsh Ribadiya, વચન તો બેયને આપેલા હતા, પક્ષ પલટો કર્યો એ વખતે, અને આમ આદમી પાર્ટી પહેલા મેદાને ઉતરી ચૂક્યું છે અને ત્યાં એવી ચર્ચાઓ છે Congress પાસે તો કોઈ નેતા જ નથી. તો હવે અહીંયા ત્યાંના સોશિયલ મીડિયાના ગ્રુપમાં અત્યારે એવી ચર્ચાઓ થઈ ચૂકી છે કે આરું જે થાય એ રાજકીય પક્ષનું, આપણે આ વખતે ચૂંટણીની અંદર મજા આવવાની છે. તમામ એ મોટા મોટા નેતાઓ Visavadar જીતવા માટે આવવાના છે, જેમ વાવ જીતવા માટે આખી સેના મેદાન હતી એમ.
વાત સાચી છે પ્રદીપભાઈ, એટલે જ હું આપને કહું છું કે આની ઉમેદવારી જે છે it self એક ઇવેન્ટ છે, પછી બાકી તો બધું પછી આવશે. અને હું માનું છું ત્યાં સુધી gopal italiya જે છે એને લગભગ કેજરીવાલ સહિતના લોકોને બોલાવાય નહીં પડે, એ પોતે જ. કારણ કે આમ તમે જુઓ અત્યારે પ્રદીપભાઈ, હકીકતે કેજરીવાલ કરતા એક ગોપાલ ઇટાલિયાની આબરૂ થોડીક વધુ છે. લ્યો,
બિલકુલ.
કેજરીવાલનું તો અત્યારે તમે જાણો છો ઓલા શરાબ કાંડમાં એની સત્તા પણ વહી ગઈ અને એનું કઈ ઠેકાણું નથી, તો ઈ આવે તો ઉલટાનું થોડુંક મત કદાચ તૂટે ખરા. આ હકીકત ઈ કહું, ભલે એને ગમે એ પ્રભારી બનાવીને ગુજરાત ઉપર ફોકસ કર્યું હોય આમ આદમી પાર્ટીએ, પણ ઈસુદાન અને gopal italiya ઈ બે કાફી છે. ખાસ કરીને gopal italiya શું કામ છે? એ પ્રેક્ટિકલ છે, ઓર્થોડોક્સ નથી. ઓર્થોડોક્સ એટલે કે આમ જેને કહેવાય જડ, જડ નથી, ચેતનવંતી વાતો છે, પ્રેક્ટિકલ છે બિલકુલ.
એણે પાટીદારની દીકરી એક પોલીસમાં જે છે એણે જેમ કીધું કે પાટીદારના લોકો દારૂના રવાડે ચડી ગયા, તો એના વિશે પણ એણે જે કોમેન્ટ કરી જગત એટલે આખા ગુજરાતી માન્ય રાખી કે વાત હકીકત છે. gopal italia એ કીધું કે તમારી બેન વાત સાચી છે, તમે પીઆઈ છો અને તમે કયો છો કે પાટીદારોના દીકરા દારૂ બહુ પીવે છે, તો કદાચ હશે, પણ મારો પ્રશ્નનો જવાબ આપો કે દારૂ પીવે છે એનો અર્થ એમ છે કે દારૂ મળે છે ને, તો મળે છે તો તમે પોલીસમાં છો, તમારે આ ભાષણ કરવાની ક્યાં જરૂર? દારૂ મળતો બંધ કરાવી દો એટલે પીતા બંધ થઈ જાય. આ પ્રકારની તર્કબદ્ધ દલીલો એ વિપક્ષ તરફથી અગર કોઈને અત્યારે ગુજરાતમાં મળતી હોય તો gopal itaaliya પાસેથી મળે છે. એટલે એને કોઈની જરૂર નથી મોટા મોટા માણસોને પ્રચાર કરવા. હા, Congress અને ભાજપ ઈ એને 100% જરૂર પડે. ભાજપ પાસે તો જોકે સંગઠન બહેતરીન છે, એમાં કોઈ સંશય નથી. અને તમે જે વાત કરી ભૂપત ભાયાણી કે હર્ષદ લીબડિયા, જુઓ બેયને ડીલ થયેલી વાત કે એને કદાચ કમિટમેન્ટ કર્યું હોય તો પણ હવે ગોપાલ ઇટાલિયાના આવ્યા પછીથી ભારતીય જનતા પાર્ટીએ નવેસરથી એકડો ઘૂંટવો પડશે. આ બે ઉપર દાવ લગાવવા ઈ જોખમ રહેશે. એટલે સંભવ છે, આ તો બધો તર્ક છે, આપણે કહીએ એમ કઈ થવા નથી, એ લોકો ત્યાં સરકાર ઉપર છે એટલે બુદ્ધિશાળી જ હોય, પણ સંભવ છે કે કોઈ મહિલા, શિક્ષિત મહિલા ઉપર ભારતીય જનતા પાર્ટી દાવ ખેલે. આ બંને નહીં, આ બંનેને બીજી કોઈ રીતે થાળે પાડે. અનેક પ્રકારના મંડળ હોય છે અને અનેક પ્રકારના બોર્ડ નિગમથી માંડીને બધું હોય છે, તો એને ગમે ત્યાં થાળે પાડે, કારણ કે બંને ઉપર એક તો પક્ષ પલટુની છાપ છે અને બીજા કેટલાક વિવાદો છે અખબારોમાં આવ્યા છે. તો એવી છાપ સાથે જો ઉતરે અને સામે પક્ષે પાછા gopal itaaliya જેવી વ્યક્તિ હોય, કારણ કે તુલના થાય ને એટલે કહું છું, જો તુલના ન થવાની હોત અને કોંગ્રેસે કોઈ પણ વ્યક્તિને ઉભા રાખ્યા હોત, ફોર એક્ઝામ્પલ અત્યારે આપને કહું છું, Congress પાસે કોણ છે? Congress પાસે આપની જાણ ખાતર કરશનભાઈ વાડોદરિયા, જિલ્લા કોંગ્રેસના પ્રમુખ, એ ભૂતકાળમાં લડી ચુક્યા છે અને હારી ચુક્યા છે, પણ કરશનભાઈ વાડોદરિયા છે.
હા,
પછી એનો દાવો છે એ પ્રમાણે એના પત્ની પણ અત્યારે જિલ્લા પંચાયતના સદસ્ય છે, કદાચ એ પણ આવે. અને કા ભાવેશભાઈ ત્રાપસિયા કરીને છે એ પણ આવે, જે ગયા વખતે જિલ્લા પંચાયતના સદસ્ય હતા. પણ આ બે ત્રણ નામ હું તમને કહું કે આવા કોઈ પણ નામ Congress જેને પણ ઉતારે, એ ગોપાલ ઇટાલિયાની કમ્પેર તમે કરો તો સ્વાભાવિક જ અમિતાભ બચ્ચન ને જોની લીવર એવું થાય. એટલે એ તો સ્વાભાવિક જ વાત છે કે એમાં ગોપાલ ઇટાલિયાનું પરડું ભારે થઈ પડે. હવે જો Congress કોઈ ઉમેદવાર ઊભો રાખશે, કોઈ પણ XYZ, અને ગઈકાલે એના પ્રવક્તાએ કીધું ખરું કે અમારે અહીંયા જે અમદાવાદમાં અધિવેશન કોંગ્રેસનું મળવા જઈ રહ્યું છે રાહુલ ગાંધીના નેતૃત્વ હેઠળ, તો અમે ગુજરાતને લેબોરેટરીની જેમ લેવાના છીએ અને એક નવા જ પ્રકારની રાજનીતિ અમે કરવા જઈ રહ્યા છે અને Visavadar માં તો અમે અદ્ભુત રીતે ઉમેદવારને ઊભા રાખીશું. તો સંભવ છે કે Congress પણ કંઈક એવો દાવ ખેલે, મહિલા હોય, શિક્ષિત હોય, પાછા એમાં બેદાગ હોય કોઈ પણ પ્રકારનું, તો સંભવ છે એ ટ્રાયેંગલ સર્જાશે, એમાં કોઈ શંકા નથી. સૌથી રોચક એટલા માટે જ બનવાનું. અને ભારતીય જનતા પાર્ટી હવે એની પાસે તો કોઈ ચહેરાની તાણે નથી અને સંગઠન જે છે તો મજબૂત છે.
બિલકુલ. હમ
એટલે ત્રણેય જગ્યાએ તમને કહું છું, જો Congress બુદ્ધિપૂર્વક કોઈ એવો ચહેરો ઉતારશે જેમ કે gopal itaaliya, એના લેવલની વાત કરું છું, એવો કોઈ જાણીતો ચહેરો, તો સ્પર્ધા ખતરનાક બનવાની, ખાલી રોચક નહીં, ખતરનાક.
હમ હમ
પણ એક બીજી વાત પણ છે પ્રદીપભાઈ, અગર Congress અને આમ આદમી પાર્ટી એમ જો વિચારે, આમ આદમી પાર્ટી તો ખેર વિચારતી જ હોય, પણ Congress વિચારે કે ભાઈ આપણા બંનેનો એની જે આપણો જે શત્રુ છે, શત્રુ તો કોમન છે, ભારતીય જનતા પાર્ટી શત્રુ ઇન the sense હરીફ.
હમ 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 બિલકુલ. હમ હમ
હવે હરીફ કોમન છે તો કોમન ને હરાવવા માટે બેએ એક થવું પડે ને, કારણ કે જો એક નહીં થાય તો જેટલા એન્ટી એસ્ટાબ્લિશમેન્ટના મત છે એ સ્વાભાવિક જ બટોર જવાના.
હમ બિલકુલ. હમ હમ
100 હોય, 100 માંથી 50 ભાજપના છે અને 50 વિપક્ષના છે, પણ 50માં વિપક્ષ 3-4 જણા ઉભા રહીએ તો 12,500 12,500 આવે,
હમ
અને ઓલાને 50માંથી 35 મળે તો ઓબ્વિયસલી એ જ જીતવાના.
હમ
એટલે જો Congress બુદ્ધિપૂર્વક યા તો કોઈ ઉમેદવાર ઉભો ન રાખે તો એની રણનીતિ શ્રેષ્ઠ ગણાશે.
હમ
બાકી ગમે તે સારો માણસ ઉભો રાખશે, માણસોની તાણ નથી, ઉમેદવાર ઘણા હોઈ શકે, પણ થશે કેવું કે તો મતોનું ધ્રુવીકરણ થશે વિપક્ષમાં અને ભારતીય જનતા પાર્ટીને એનો લાભ મળી શકે, આવી વાત છે.
હમ હમ
જી પ્રદીપભાઈ.
જગદીશભાઈ, આખી એક વાત એ પણ છે કે ગોપાલ ઇટાલિયાની ચર્ચાઓ થઈ રહી છે છેલ્લા કેટલાક સમયથી. આ વાત કરવામાં આવે તો 6-8 મહિનાથી હોય કે જ્યારથી ગોપાલ ઇટાલિયા એ આમ આદમી પાર્ટીની અંદર જોડાયા. આમ તો એમનું વતન સુરત છે, પણ જેટલા સુરતમાં નથી હોતા એની કરતાં વધારે એ સૌરાષ્ટ્રના પ્રવાસે હોય છે. બે ચાર વાત આપે પણ જણાવી, જેમાં અમરેલીની ઘટના હોય, ગોંડલની એ ઘટના હોય, વિછિયાની એ ઘટના હોય, એ કોઈ પણ વિવાદ હોય, સૌરાષ્ટ્રની અંદર કોઈ પણ મોટી ઘટના બને અને રાજકીય વળાંક આવતો હોય તો ગોપાલ ઇટાલિયા સ્વાભાવિક છે કે એમાં જોવા મળે. તો Visavadarની અંદર સૌથી વધુ મતદારો એ પાટીદાર સમાજના છે. તો પાયલ ગોટીની વાત હોય, ગોંડલની એ વાત હોય કે પછી એ વિછિયાની કોઈ વાત હોય, તો આ બધી વાતો એ ગોપાલ ઇટાલિયાને ત્યાં Visavadarમાં લાભ અપાવી શકે ખરા કે ગોપાલ ઇટાલિયા એ લડત લડી રહ્યા છે, પાટીદારોની માટે લડત લડી રહ્યા છે? અને ખાસ ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો કે જ્યાં સુધી એ મુદ્દો ચાલ્યો ત્યાં સુધી સતત ને સતત ગોપાલ ઇટાલિયા એ સૌરાષ્ટ્રમાં જ ધામા હતા.
બિલકુલ પ્રદીપભાઈ, અત્યારે તો એવા સિચ્યુએશન છે એમાં કોઈ સંદેહ નથી.
હમ
2.70 લાખની જનસંખ્યા ધરાવતા આ મતક્ષેત્રમાં 50 થી 65% લોકો, 60% લોકો લેવા પાટીદારો છે.
હમ
અને gopal italiya તમે જેમ કીધું તેમ એ ખાલી સુરત રહે છે એટલું જ, બાકી આખા ગુજરાતમાં ગમે ત્યાં મેજર કોઈ ઇવેન્ટ બને તો એ હંમેશા એમાં ખાબકતા હોય છે, યા હોમ કરીને પડો ફતે છે આગે એની જેમ.
હમ હમ
તો ઓબ્વિયસલી એ તો એને ટેકો મળવાનો. બીજું સ્વયં એક એટલું બધું પોપ્યુલર નામ છે ગોપાલ ઇટાલિયાનું કે એને પાછી કોઈ ઓળખ આપવાની જરૂર નથી, કોઈને એમ કહેવાની જરૂર નથી કે આ ગોપાલભાઈ કોણ છે ને શું છે.
હમ
એ પોતે જ એક સંસ્થા છે એમ કહો તો હાલે. જેમ ચૈતર વસાવા છે, ચૈતર વસાવા પોતે જ એક સંસ્થા છે, નરેન્દ્ર મોદી પોતે જ એક સંસ્થા છે.
હમ
એ ગમે ત્યાંથી ઉભા રહે, વારાણસીથી ઉભા રહે, વડોદરાથી ઉભા રહે, નરેન્દ્ર મોદીને ક્યાં કઈ કહેવાની જરૂર છે કે આ કોણ છે કે કોણ નહીં.
હમ
વિઠ્ઠલ રાદડિયા આપણે ત્યાં જેતપુરમાંથી ઉભા રહે કે જામકંડોરણામાંથી, પોરબંદરમાંથી ઉભા રહે કે ગમે ત્યાંથી, વિઠ્ઠલ રાદડિયા પોતે જ એક સંસ્થા છે કે જે ગમે ત્યાંથી જીતે.
હમ હમ
એવું આ વ્યક્તિત્વ તો છે gopal italiya. એટલે એક તો ઇકો સેન્સિટિવ ઝોનમાં જે રીતે એ ખાબકા, અને આપની જાણ ખાતર પ્રદીપભાઈ, ગોપાલભાઈ તો ખાબકા વિપક્ષ તરીકે સમજ્યા, Congress એ ખાબકા જેવા તેવા પણ ખાબકા તો ખરા.
હમ
પણ તમે વિચાર કરો કે ઈ અસર કેવી હશે કે ભૂપત ભાયાણી અને ભાઈ આપણા એ બંને ભાજપમાં હોવા છતાં પણ માથે ફાળિયું બાંધીને એને ઝુકાવવું પડ્યું.
હમ અને Harsh Ribadiya. જી. હમ
એનો અર્થ એ છે કે ત્યાં ખેડૂતની જે રાજનીતિ છે, કિસાન રાજનીતિ, એમાં gopal italiya પણ સેંધ મારી દીધી.
હમ
અને એનો લડાયક સ્વભાવ તો બધા જાણે છે, ઇટસેલ્ફ એનું પોતાના જે ઓડિયો વિડીયો રજૂ થાય છે એ બધાય આપણે જાણીએ છીએ.
હમ હમ
તો લોકોને જે ઝુંઝારુ નેતા જોઈએ, આપણે સામાન્ય રીતે શું કહેતા હોઈએ, હમણાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ગઈ તો જુનાગઢના કેટલાક વોર્ડ જે છે એ બિનહરીફ થયા.
હમ
જે રીતે લોકસભામાં સુરતની એક બેઠક બિનહરીફ થઈ હતી તેમ તો બધાએ માછલા જોયા, વિશ્લેષકોએ પણ અને જે તે સ્થળના નાગરિકોએ પણ, અમારો મતાધિકાર છીનવાઈ ગયો, અમારો મતાધિકાર છીનવાઈ ગયો વગેરે.
બિલકુલ. હમ
પણ બીજા તમે એની સામે બીજો પ્રશ્ન પૂછીએ આપણે કે માની લો કે તમારો મતાધિકાર અહીંયા છીનવાઈ ગયો, પણ જ્યાં નથી છીનવાનો અને તમને મતાધિકાર મળ્યો, ન્યાય તમે શું કાંદો કાઢી લીધો?
હમ
ન્યાય તમે તો એ જ જીતાડ્યા છે જેને જીતાડવા હતા અથવા તો જેને જીતવું હતું એને, તો કઈ ટ્રિમેન્ડસ ફેરફાર તો કર્યો નથી.
હમ હમ
એવી રીતે તમને કહું છું કે અહીંયા gopal italiya જે છે એની જ્યારે એન્ટ્રી થઈ જાય તો લોકોને ખબર જ છે કે ભાઈ આપણે એક તરફથી જ્યારે ચૂંટણી પતી જાય અને વિપક્ષમાંથી કોઈ જીતે નહીં ત્યારે શું કહીએ છીએ કે આ તો તાનાશાહી છે, લોકતંત્રમાં તો વિપક્ષ મજબૂત હોવો જોઈએ, આમ તેમ. હવે એ મજબૂત હોવો જોઈએ તો આ ઊભા મજબૂત લ્યો.
હમ
ગોપાલ ઇટાલિયાની મજબૂતાઈ વિશે તો મારે કઈ આપણે વિશ્લેષણ કરીએ તટસ્થ રીતે, પણ એ આખા જગતને ખબર છે, એમાં કઈ કહેવાની જરૂર નથી કે એની જે લડાયક ભૂમિકા કેવી છે, જિગ્નેશ મેવાણી જેવી છે.
હમ હમ હમ
તો ઓબ્વિયસલી એક પાત્ર તો એને મળ્યું છે, એમાં કોઈ સંશય નથી.
હમ
હવે જો Congress ટ્રાયેંગલ રીતે ઉભા, સિલસિલા ફિલ્મ જેવું થશે Visavadar માં, જો Congress કોઈ પણ હિસાબે એક ઉમેદવાર ઉભા રાખશે તો આ બેઠક સિલસિલા ફિલ્મ જેવી થશે.
હમ હમ
રેખા અને ભાઈ જયા બચ્ચન અને અમિતાભ બચ્ચન જે ટ્રાયેંગલ છે એના જેવું અહીંયા થશે. લોકો કન્ફ્યુઝ થઈ જશે કે એન્ટી ઇન્કમ્બન્સી એટલે કે સરકાર વિરોધી મત દાખલા તરીકે હોય તો કોને દેવા? કોંગ્રેસને કમિટેડ હોય કોંગ્રેસને દેશે, આમ આદમીમાં ગોપાલભાઈને કારણે આમ આદમીને મળશે. તો મેં તમને કીધું તેમ 50 ના 25 25 થશે. હજી રેશમાબેન પટેલ એ અત્યારથી રિહાણા છે, એ કે મને ટિકિટ આપવી જોઈએ. હવે ન હોય તો કદાચ એ અપક્ષ ઉભા રહીએ અથવા તો એ બીજાને ટેકો આપે, ગોપાલભાઈને તો ન જ આપે, સમજી લ્યો, કારણ કે પોતે અત્યારે દાવો કરે છે કે અમને ટિકિટ મળવી જોઈએ. તો આ પ્રકારના જે ફેક્ટર્સ જે છે એ વિપક્ષ માટે થઈને ઘાતક નીવડી શકે, તક હોવા છતાંય વેડફાઈ શકે. આગળ બધા હાગમટે ભેગા થઈને એક વાત નક્કી કરે કે વિપક્ષ તરફથી ગોપાલભાઈ ને શાસક પક્ષ તરફથી જે આવે તે, તો ગુજરાતના ઇતિહાસની સૌથી રોચક એવી આ ચૂંટણી થાય. જી
જગદીશભાઈ, છેલ્લો સવાલ, તમે નારાજગીની વાત કરી, મારે સવાલ પર આવું જ તું ને આપે વાત કરી. રેશમાબેન એ નારાજ છે કે મને ટિકિટ મળવી જોઈતી હતી, મારે ત્યાંથી Visavadar થી લડવું જોઈતું, તો આપે કહ્યું કે નારાજગીના સૂર વચ્ચે અપક્ષમાં લડે. હવે ભૂપત ભાયાણી અને Harsh Ribadiya બંને ખેડૂત નેતા, આપે જેમ કહ્યું એમ કે માથે ફાળિયું બાંધીને બંને નીકળી પડ્યા હતા ઇકો સેન્સિટિવ ઝોનની લડત લડવા. એમને ખબર જ છે કે જો Visavadar અને ભેસાણમાં માથે ફાળિયું બાંધીને નહીં નીકળીએ તો જનતા આપણને અહીંથી કાઢી મૂકવાની છે. હવે એ બેમાંથી ગમે એકને ટિકિટ આપે અથવા તો ત્યાંથી કોઈ ગોપાલ ઇટાલિયાની સામે લડી શકે એવી મજબૂત મહિલા શિક્ષિત કેન્ડિડેટ લાવે. તો આ બધા જે નારાજગીના સૂર છે એ નારાજગીના સૂર કોઈ એક જગ્યાએ તો મળશે ને? જેમ નદીઓ અલગ અલગ વહેતી હોય તો એક જગ્યાએ જઈને સમુદ્રમાં મળે, તો આ બધા વહેતા વહેતા બધા અલગ અલગ જાય તો કોઈ એક જગ્યાએ ભેગા તો થાય ને કે ભેગા નહીં થાય?
ના પ્રદીપભાઈ, ભેગા ન થાય ને, કારણ કે અનેક સ્થળો બહુ જુદા જુદા છે ને. વિકલ્પો જ્યારે બહુ વધે ત્યારે સ્ટ્રેન્થ હંમેશા કમજોર પડે. તમે જુઓ, આ પંજો છે, આમ કરો, મુઠ્ઠીની જે તાકાત છે એ આ પાંચની નથી. મુઠ્ઠીથી ડુંગળીનો ગાંઠિયો તમે ભાંગી શકો, આંગળીથી કઈ થાય તમે વધી વધીને હાર્મોનિયમ વગાડી શકો યા વાંસળી વગાડી શકો, એ જ પંજો છે. પણ ડુંગળી ભાંગવી હોય તો મુઠ્ઠી હોવી જોઈએ. સંઘે શક્તિ કલો યુગે, કળયુગમાં સંગઠન શક્તિ જેવી કોઈ બીજી શક્તિ હોઈ શકે નહીં. જો વિપક્ષો રેશમાબેન અલગ રમે, ભાઈ બીજા બધા લોકો અપક્ષ તરીકે ઉભા રહીએ, gopal itaaliya રે, Congress વાળા કોઈ સારો ઉમેદવાર લઈ આવે અને ભારતીય જનતા પાર્ટી લડે, તો ઓબ્વિયસલી ભારતીય જનતા પાર્ટી તો આપણે જાણીએ છીએ કે સંગઠનમાં એકો છે, એને તો કઈ ઘટે જ નહીં. અને અત્યારે બધું સામ દામ દંડ ભેદ બધું જ એની પાસે છે, એટલે એને તો ગમે માણસને ઉભા રાખે, એને તો ફિક્સ છે કે આપણે આટલા મત તો કન્ફર્મ, કારણ કે એ તો બધા માઇક્રો પ્લાનિંગ થી ચાલનારા છે અને બુથ લેવલનું એનું કામકાજ છે અને એનું પેજ પ્રમુખ સહિતની બધી પ્રથા છે જે CR Patil કરી ગયા, એટલે એને કઈ પ્રોબ્લેમ નથી. હા, ગોપાલ ઇટાલિયાના આવવાથી ફાઇટ જરાક વધારે બને એમાં કોઈ સંશય નથી, જે રીતે ગેનીબેન ઠાકોર વખતે બન્યું હતું તેમ.
એટલે લડત ભયંકર થવાની. પણ જો વિપક્ષ બુદ્ધિપૂર્વક ખેલ નાખે કે કોઈ અપક્ષ નહીં, કોઈ ફલાણું નહીં, કોઈ અસંતુષ્ટ નહીં, કોઈ Congress નહીં, કોઈ અને બધું જે સરવાળે છગડીયો કાઉન્સ કરીને કે ભાઈ અમારા તરફથી gopal italiya, તો ભયંકર લડત થાય. અને નહીં તો પછી gopal italiya ગમે એવા સક્ષમ અને લોકપ્રિય હોવા છતાં જો આવી રીતે મત બાંટાઈ જશે આવી રીતે, તો સ્વાભાવિક જ ભારતીય જનતા પાર્ટીને એનાથી બીજું આટલા સારા શત્રુ હોય તો ભારતીય જનતા પાર્ટીને મિત્રોની જરૂર શું પડે, મને કયો? આવી વાત છે.
બિલકુલ જગદીશભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો Visavadar ની પેટા ચૂંટણી છે અને પેટા ચૂંટણીને લઈને ચર્ચા કરી રહ્યા હતા અને ચર્ચાની વચ્ચે અત્યારે એવી વાત છે કે ગોપાલ ઇટાલિયાનું નામ એ ચૂંટણીની તારીખો જાહેર થઈ પહેલા જાહેર થઈ ચૂકી છે. રાજ્યની સૌથી રોચક ચૂંટણી એ વિધાનસભાની પેટા ચૂંટણી તરીકે Visavadar ની થાય તેવી શક્યતાઓ હાલ એટલા માટે લાગી રહી છે કે gopal italiya ત્યાંથી મેદાને છે અને સામે પક્ષે ભારતીય જનતા પાર્ટી પાસે 2-4 ઉમેદવારો તૈયાર છે. કોને ટિકિટ મળે છે, કોને નથી મળતી એ જોવું રહેશે, પરંતુ ગોપાલ ઇટાલિયાને ટિકિટ મળતા આમ આદમી પાર્ટીની અંદર રીસામણાની શરૂઆત થઈ ચૂકી છે. હવે જોવાનું રહેશે કે Congress કોને મેદાને ઉતારે છે, કેમ કે Congress પણ હવે એવું કહી રહી છે કે અમે મજબૂતાઈથી લડીશું અને ગુજરાતને રાજનીતિની કોંગ્રેસની અંદર એક એવું એપિસેન્ટર અમે બનાવવા જઈ રહ્યા છીએ કે જેની શરૂઆત એ ગુજરાતથી થવા જઈ રહી છે. ત્યારે હવે Visavadar વિધાનસભાની આ પેટા ચૂંટણી એ રસપ્રદ થવા જઈ રહી છે. રસપ્રદ એટલા માટે કે એક નામ જાહેર થયું છે, ચૂંટણીની તારીખો જાહેર નથી થઈ, તેમ છતાંય તમામ એ જગ્યાએ ચર્ચાઓ થવા લાગી છે કે gopal italiya એ Visavadar પહોંચી ચૂક્યા છે. તમારું શું માનવું છે અમારા અહેવાલને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.